નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara માં છેલ્લા બે દિવસથી નોકરીની અફવાઓથી જોર પકડ્યું છે. જ્યાં દર્શક મિત્રો, જે પ્રકારે Vadodara માં પૂરની પરિસ્થિતિ સર્જાય ત્યારબાદ એએમસી ના નામે કોટી પહેરાઈને તમામ Vadodara ના લોકો સાથે નોકરી કરાવવાની એક લાલચ આપી અને તમામ લોકોને એવું કીધું કે તમને નોકરી આપવામાં આવશે. તમામ લોકો સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. શું કહેશો, કેમ અહીંયા આવવું પડ્યું?
Vadodara શહેરની અંદર દરેક જગ્યા પર માણસોની અછત જ છે, પરંતુ આપણે વાત કરીએ તો વાલ્મીકી સમાજના લોકોને જે નોકરી આપવાની બાબત હતી, બરાબર છે, એ કંઈ ને કંઈ ફેક છે. અને હું તો તમને એવું કહું છું, ફેકની વાત છોડો, તમે ખરેખર નોકરીની જરૂર જ છે. અને બીજી વાત, Vadodara શહેરની અંદર સફાઈ કર્મચારીઓની સંખ્યા પણ ઓછી છે. એ સફાઈ કર્મચારીઓની ભરતી કરો અને તમે જે કરોડો રૂપિયાના કૌભાંડો કરો, જે કૌભાંડ બંધ કરો અને આ લોકોને તમે નોકરી લો અને સીધો સીધો અમને પગાર આપો તો રોજગારી મળે અમને.
આજે કેમ અહીંયા, શું રજૂઆત, અહીંયા કેમ આવવું પડ્યું?
અહીંયા કોઈ ફેક મેસેજ છોડવામાં આવે છે કે અહીંયા નોકરીની ભરતી લેવામાં આવે છે, પણ એ તદ્દન ગેરવ્યાજબી અને ખોટું છે.
બિલકુલ, નોકરીની અફવાઓએ જોર પકડ્યું છે ને તમામ લોકો અહીંયા નોકરી માટે અહીંયા પહોંચ્યા. શું કહેશો, કેમ અહીંયા આવવું પડ્યું હતું?
ભાઈ, આ વાલ્મીકી સમાજની એવી વર્ષોથી દુર્દશા છે. જેવો અમારા બારોટ સાહેબ બોલ્યા કે આજે નહીં, છ્યાસી થી હું તો જોતો આવું છું કે નથી અમને સાવરણા મળતા, કે નથી અમને બૂટ પોતાના, નથી અમને કપડા જોઈએ, એવી કોઈ પ્રક્રિયા જ નથી થતી. એ ભાજપ હોય કે કોઈ પણ વહીવટદાર હોય, આજ સુધી આ લોકોને ખોટે ખોટી અફવાથી આ બોલાયા છે અહીંયા આગળ અને ખોટે ખોટું ચલાવી રાખ્યું છે કે ભરતી થશે, ભરતી થશે. પણ જૂના જોગીઓનું શું? જેને કોરોના કાળમાં નોકરી કરી, એના પહેલા હતા આગળ, એ લોકોને ભરતી થવા નથી દીધી. અને આજ સુધી, આજ દિન સુધી ખોટે ખોટી અફવા ચલાવી રાખી છે આ વાલ્મીકી સમાજ માટે. અને આમને કોઈ ભરતી કરવામાં આવતા નથી, આમને ખાલી લોલીપોપ પકડાવે છે. જે તે સમયે રોકડિયા સાહેબ મેયર હતા ત્યારે હું બોલ્યો હતો કે આ લોલીપોપ રાખી છે કે ખોટે ખોટી આ તમને ભરતી કરી દઈશું, તમારો પગાર કરી દઈશું, બધું કરી દઈશું. પણ આજ સુધી કાગના વાઘ છે, કશું છે નહીં. જય હિન્દ, જય ભારત.
Vadodara.
બિલકુલ, જે પ્રકારે વાત કરીએ તો આપ જુઓ કે છેલ્લા બે દિવસમાં Vadodara ની જો પરિસ્થિતિની વાત કરીએ તો એએમસી ના નામે તમામ સફાઈ કર્મીઓને એએમસી ના કોટ પહેરવામાં આવે, ત્યારબાદ Vadodara ની સફાઈ કામગીરી શરૂ, પરંતુ માત્ર ચારસો પાંચસો રૂપિયાની લાલચ આપીને આ તમામ લોકો સાથે Vadodara ની સાફ સફાઈ કરાવવામાં આવી રહી છે. અને આજે પણ એક એવો મેસેજ વાયરલ થયો છે કે આ તમામને નોકરી આપવામાં આવશે તેવી વાત છે ને ત્યારે તમામ લોકો અહીંયા પહોંચ્યા છે ને એક જ માંગ કરી રહ્યા છે કે ખરેખર વાસ્તવિકતા શું છે, કારણ કે છેલ્લા બે દિવસથી Vadodara માં એક મેસેજ વાયરલ થઈ રહ્યો છે કે તમામ તમે એએમસી ના ના કોટ પહેરાવી તમને નોકરી, તમે કામ કરો અને ત્યારબાદ તમને નોકરી આપવામાં આવશે. પરંતુ હાલ તમામ લોકો અહીંયા પહોંચ્યા છે ને તેવી વાત કરી કે ભાઈ નોકરી ક્યાં છે, ત્યારે જોયું તો કે આ ફેક મેસેજ છે ને તમામ લોકો હવે ધોયા મોડે પાછા જઈ રહ્યા. પરંતુ આ છેલ્લા બે દિવસથી આ Vadodara માં આ ફેક મેસેજ વાયરલ થયેલા ત્યારે Vadodara ના મ્યુનિસિપલ કમિશનર પણ આ બાબતે ધ્યાન આપે, કારણ કે છેલ્લા બે દિવસથી Vadodara માં આ ફેક મેસેજ વાયરલથી આ તમામ લોકોની આ દશા થઈ રહી છે. કેમેરામેન ગૌતમની સાથે Surat Solanki, Spark Today News, Vadodara.